વલસાડના પોશ વિસ્તાર તિથલ રોડ પર નવનિર્માણ હેઠળના વૃંદાવન એપાર્ટમેન્ટના બિલ્ડર સામે સ્થાનિક રહેવાસીઓમાં ભારે રોષ જોવા મળ્યો છે. બે વર્ષ અગાઉ જૂનું જર્જરિત બિલ્ડિંગ તોડી નવી બિલ્ડિંગ માટે કામ શરૂ કરવામાં આવ્યું હતું. જો કે પાંચ મહિના પહેલા શરૂ થયેલું રીડેવલપમેન્ટ કાર્ય બેદરકારીથી ચાલતા સમસ્યાઓ ઊભી થઈ છે. બિલ્ડરે બે મહિના પહેલા વરસાદી પાણી અને ગટર પાઇપ તોડી નાખ્યા હતા, પરંતુ નવા પાઇપ લગાવવાનું કામ હજુ શરૂ કર્યું નથી. તેને કારણે વિસ્તારમાં ગટર અને વરસાદી પાણીનો ભરાવો થતા બારસોથી વધુ ઘરોના બોરિંગનું પાણી દૂષિત બન્યું છે. મેલેરિયા અને ડેન્ગ્યુના કેસોમાં સતત વધારો થઈ રહ્યો છે. સ્થાનિક લોકો તાત્કાલિક કામગીરીની માંગ કરી રહ્યા છે, પરંતુ બિલ્ડર દ્વારા કામગીરીમાં બિલકુલ ગતિ લાવવામાં આવી નથી. વલસાડ નગરપાલિકાએ માત્ર નોટિસ પાઠવીને ફરજ અદા કરી છે. હવે લોકમંડળમાં માંગ ઉઠી રહી છે કે બિલ્ડર સામે કડક પગલાં લેવામાં આવે અને તાત્કાલિક સમસ્યાનો ઉકેલ લાવવામાં આવે.
છું. બે મહિનાથી આ વૃંદાવનનું જૂનું બાંધકામ તોડીને નવાનું કામકાજ ચાલુ છે અને એમાં મ્યુનિસિપાલિટીની ગટર લાઈન તોડેલી છે અને અમારા સપના સોસાયટીના બધા પાણીના કનેક્શન કપાયેલા છે. બે મહિનાથી અમે પાણી વગર હેરાન થઈએ છીએ અને આ જે ગટરનું પાણી ભરાય છે ખાડામાં, એ અમારી સોસાયટીના પેલા વરસાદી પાણીમાંથી ગટરમાં નાખ્યું છે, એટલે એ પાણી બ્લોક થાય એટલે અમારા ઘર આગળ પાણી ચાલે. અને અત્યારે અમારા દરેક ઘરમાં બીમારી છે, દરેક ઘરમાં ડાયરિયાના પેશન્ટ છે, દરેક ઘરમાં તાવના પેશન્ટ છે અને બધા ઘરમાં બે માણસ એજેડ છે, above sixty seventy eighty five સુધીના માણસો છે. એની ઇમ્યુનિટી તો નબળી હોય તો એ બધા બીમાર છે. એના માટે કોણ જવાબદાર?
છેલ્લા બે મહિનાથી અહીંયા કન્સ્ટ્રક્શનનું કામ ચાલે છે. એ લોકોએ ગટર લાઈન તોડી નાખી છે અને કોઈ ઓથોરિટી જવાબ નથી આપતી. એ લોકો એવું કહે છે કે આ ગટરનું પાણી નથી, સ્ટોર્મ વોટર છે, અને એ લોકો હાથ ઉપર કરી દે છે. અત્યારે બે મહિનાથી અહીંયા રોજ પાણી ભરાય છે અને અહીંયા એ લોકો જાહેરમાં એ લોકો ગટરનું પાણી કાઢે છે, છોડે છે. એટલું બધું મચ્છરનો ત્રાસ છે, એટલું બધું પ્રોબ્લેમ આવે છે, એટલી સ્મેલ આવે છે. અમુક લોકોના પાણીના કનેક્શનો તૂટી ગયા છે, એના માટે પણ કોઈ જવાબ નથી આપતા. લોકો અત્યારે ટેન્કર મંગાવી રહ્યા છે. છેલ્લા બે મહિનાથી લોકો ટેન્કરથી કામ ચલાવે છે. એ લોકોને સ્મેલ એટલી બધી આવે છે કે રહેવાનું અત્યારે મુશ્કેલ થઈ રહ્યું છે લોકોને.
વાસ ચોવીસ કલાક વાસ આવે.
સોસાયટીમાં અત્યારે બીમારીનું એટલું બધું ચાલુ થઈ ગયું છે પ્રોબ્લેમ. રસ્તો તૂટી ગયો છે તો એ લોકો એવું કહે છે કે આ ખાડો જેસીબી વગર થયો છે, અમારા જેસીબી જ નથી આવ્યા, રસ્તામાં ડેમેજ થયું છે. એ લોકો પણ એના માટે પણ હાથ ઉપર કરી દે છે.